પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાણું, ખવરાવીને ખાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાણું, ખવડાવીને ખાવાનું. કુરુષ વીરતાનું, પ્રભોક્તાનું, વીર થવાનું, ભારતી વિધવા બનવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી, ત્યાં ના મર્દોનું કામ નથી. દુષ્કાળ ડરાવે, ફાલ પડાવે, મેહન આવે, મુરઝાવે. આ ધરતી ઉપર આ ધોળી પાઘડીઓ મારા સામે બેઠી છે, મારો સમાજ, મારો ચૌધરી સમાજ બેઠો છે. અને એ આજના વાળું કુળ, એના ઊંડા મૂળ, કળબી વાહે કરોડી હાથી કહેત છે વિહિલા. ભલામણા, એક જગતના બાપને નમવું પડે. આ પરમેશ્વર દાદો બેઠો છે ને, આ પાતાળેશ્વર દાદો બેઠો છે ને, એને નમવું પડે. અને બીજા ખેડૂતને નમવું પડે, આ જગતના તાતને નમવું પડે. કારણ કે આ દુનિયાને એના ખેતરોમાંથી ધાન ઉગાડી ઉગાડી અને આખા જગતનું ભરણ પોષણ કરે છે. ભલામણા, ઈ મારી સામે વરગ ખેડૂત બેઠો છે. અને આ દુકાળ પડે અને મા બાપના છોકરા હગા ન હોય તો ઢોરનું કોણ બાપુ હગું હોય? અને દુકાળ પડ્યો ને ગાય મકોડા ભરકિયા સત્રીય તજિયા બાળ લાખા તારા દેશમાં એડો કેડો પડ્યો દુકાળ. ભલામણાની દુકાળમાં ગરાબડીમાંથી નાથા ગોધાએ એમ કીધું હતો કે જેટલી ગાયો છે ને એટલી ગરાબડીના પાદરમાં આવવા દો, હું નાથો ગોધો આજણાનો સંતાન, મારે ઘેરે ઘીની ગોળીઓ ભરેલી છે, જ્યાં સુધી મારામાં પ્રાણ છે ને આ નાથા ગોધા, આ આજણા કળબી પટેલ, આ ચૌધરીમાં જ્યાં સુધી પ્રાણ છે ને ત્યાં સુધી ગાયોને ભૂખે નહીં મરવા દઉં, હું આજણાનો સંતાન છું ભલામણા, સંતાન છું ભલામણા. એના માટે કવિ લખે. બાકી માય કાંગલાના મંદિરને રાકાના ઇતિહાસ ન હોય. પ્રેમ કરવો તો વતનને કરી લેજો, પ્રેમ કરવો તો આવા સનાતન ધર્મને કરી લેજો, બીજા પ્રેમમાં ન પડતા. એટલા માટે કવિ કે દુષ્કાળ ડરાવે, ફાલ પડાવે, મેહન આવે, મુરઝાવે, એ વખતે આવે કવિ ગુણ ગાવે, બહુ જાવે બિરદાવે. દાતાર નિભાવે, પન દુખ પાવે, ના મુખ આવે ના મનથી વિધવા કરવાનું, રણ ચડવાનું.
ના મર્દોનું કામ નથી, ત્યાં ના મર્દોનું કામ નથી. અને અહીંયા યુવાનો બેઠા છે. હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું કે મિત્ર કરો તો મર્દ કરજો. પાંચ રૂપિયાની જાફરી કે માવા હારું કરીને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ક્યારેય નો કરતા. કારણ કે મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરન વખાવે. અરે મિત્રો જડા કીજીએ બાપુ જડો કુવારો કોસ, અરે પસાડ્યા પાણી દીએ અને રુદે નો ભરે રોષ. ભલામણા આવા ભાઈબંધો કરજો. અને અહીંયા બહેનોની સંખ્યા વધારે છે, ભાઈઓની સંખ્યા વધારે છે, સમજદાર વર્ગ છે. મને એમ કહેવામાં આવ્યું કે આપણે સાહિત્ય વધારે સાંભળવો છે, આનંદ કરવાનો છે, બહુ રાજીપો થયો છે. બાપુ આ તો નેક ટેકી અને ધર્મની અહીંયા તો પાણે પાણે વાત, પણ સંત સુરા નીપજાવતી ભલામણા આ ધરતીની અમીરાત. મેં પહેલા વાત કરી કે શબ્દ એક શોધું જ્યાં સહિતા નીકળે, કૂવો જો ખોદું તો આખી સરિતા નીકળે. અરે ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખાઓ જ્યાં રાવણો બીતા બીતા નીકળે. અને બાપુ હજી આ ધરતી ઉપર આવી અને જનક રાજા હળા હાકે તો સીતાજી નીકળે. અરે અલગ તાસીર છે આ ધરાને કે જ્યાં મહાભારત વાવન ગીતા નીકળે. ભલા માણા મહાભારત વાવન ગીતા નીકળે. વિજ્ઞાન બહુ જરૂરી છે. આ એકવીસમી સદી છે, એ ના હોય તો આ હોય નહીં. પણ આપણું આપણે ભૂલીને નહીં, કારણ કે પશ્ચિમી સંસ્કૃતિ આપણામાં કેટલી બાપુ ગળી ગઈ છે ને આપણાને બધાને ખબર છે. મારો બાપ કોણ છે, મારો ધર્મ શું છે, મારે શું કરાય, મારે શું ન કરાય. દરેક સમાજનો યુવાન કે દરેક સમાજની દીકરી આટલું સમજી લે ને કે મારો બાપ કોણ છે, મારો ધર્મ શું છે, મારે શું કરાય, મારે શું ન કરાય, મારે મોબાઈલમાં શું દેખાય શું ન દેખાય, આટલું સમજી લે ને એટલે એની મેળે બધું બરોબર થઈ જાય છે. બીજું કાંઈ સમજાવવાની જરૂર નથી ભલામણા. હા, અને હજી સુધી આ થર્ટી ફર્સ્ટ આપણે મનાવા છે અને કેકો કપાય છે ને ત્યાં સુધી આપણને એમ લાગે કે કોઈ ગળી ન જાય સારું છે. હા, નકા આપણો કાપવાનો ધંધો નથી, આપણે તો જોડવાનો ધંધો છે. આપણે મીણબત્તી કરીને ભલામણા ઓલંબવા વાળા નથી. આપણે તો આ જગતના ચોકમાં ઘીનો દીવો કરીને આ જગતને પ્રકાશ આપવા વાળા છીએ ભલામણા. એ આપણો સનાતન સંસ્કૃતિ છે. અને આ ધરતી બાપુ કે ઉત્તરમાં અંબાજી આસનગઢ ઢીમા ધરણીધર, એ પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, એ રણને કાંઠે કરે રખોપા માં નડેશ્વરીથી નાતો, એ હૌથી પ્યારો હૌથી ન્યારો મારો બના કાંઠો. ભલામણા આ દેશના સીમાડા સાચવીને ભગવતી જોગમાયા આઈ નડેશ્વરી આઈ વરુડી બિરાજમાન છે આ ધરતી ઉપર. સરહદના સીમાડા સાચવીને બેઠી છે. પાકિસ્તાનના બાપની ત્રિવડ નથી ભલામણા હળી કરી હોકો. હા, નવ લાખ દળ લઈ ચડ્યો નવઘણ પ્રબળ સારણ પોસિયા, વર મંડ ધારી ઉદ વરવડી તે તો સાત સાગર સોસિયા. જળમાં કણમાં પાર કે રા લોડ દળે સુમાઈ ગયા અણમોલ. હા હા મતરણા માડી દિવસ ક્યાં જાતા રહ્યા.